વડોદરા મહાનગરપાલિકાનું 2026-27નું ડ્રાફ્ટ બજેટ 7672.21 કરોડને સ્થાયીની મંજૂરી. કમિશનરે 7609.63 કરોડનું રજૂ કર્યું અંદાજપત્ર. સ્થાયીમાં ચર્ચા બાદ 7672.71 કરોડની મંજૂરી. હવે સામાન્ય સભામાં આખરી મંજૂરી માટે મોકલવામાં આવશે અને સીસી આપતા પહેલા મિલકતની આકારણી કરી વેરા વસૂલ કરવાનું ઠરાવવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકાના વેરા બિલમાં ક્યુઆર કોડની સુવિધા ઊભી કરવાનું ઠરાવ. શહેરમાં અલગ અલગ જગ્યાએ પિંક ટોયલેટ તથા પિંક ફીડિંગ રૂમ બનાવવા સૂચન. પાલિકામાં સ્પોર્ટ્સ પોલિસી લાગુ કરવા સૂચન. આવનાર 3 વર્ષમાં સ્લમ ફ્રી સિટી બનાવવાનું પાલિકાનું આયોજન. નવા પાણીના સોર્સ ઊભા કરવા 800 કરોડ જેટલું ફંડ ફાળવાશે. 150 કરોડના ખર્ચે પાલિકાનું નવું બિલ્ડિંગ બનશે. હેરિટેજ સેલની રચના કરાશે.
ચર્ચા બાદ કરવામાં આવ્યા છે, શું કહેવા?
માનનીય કમિશનર શ્રી તથા વહીવટી પાંખ દ્વારા ભારે જહેમત કરી અને 3જી જાન્યુઆરીએ સ્થાયી સમિતિમાં બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટ પર સ્થાયી સમિતિએ લગભગ પાંચેક જેટલા લોંગ સેશનમાં ચર્ચા વિચારણા કરી. 25-26નું રિવાઇઝ બજેટ અને 26-27નું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. ખાસ કરીને નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય, કોઈ જાતનું નાણાકીય ભારણ ન પડે એ માટે મને ખૂબ આનંદ થાય કે આ બજેટમાં કોઈ પણ જાતનો કરવેરો નાગરિકો પર લાદવામાં આવ્યો નથી. કોઈ પણ જાતની લાગતોમાં કમિશનરશ્રી દ્વારા સૂચવેલી કે સ્થાયી સમિતિએ સૂચવેલી હોય એમાં વધારો કરવામાં આવ્યો નથી. ફક્ત એક લાગત કે જે યલો ફીવરની વેક્સિન છે, જેની કિંમત 500 રૂપિયા કોર્પોરેશન વસૂલતી હતી, જેને ઘટાડીને 300 રૂપિયા કરવામાં આવી છે. પ્રજાના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. બીજું, આ વખતે જે લેબર સેસ વધારવાનું સૂચવવામાં આવ્યું હતું, એ લેબર સેસ રજા ચિઠ્ઠી વખતે 30 રૂપિયા પ્રતિ ચોરસ મીટર અને કમ્પ્લીશન સર્ટિફિકેટ વખતે પ્રોજેક્ટ કોસ્ટના 1% પ્રમાણે લેવાનો લાગતમાં ફરક કરવામાં આવ્યો છે. સાથે સાથે જે પ્રીમિયમ એફએસઆઈ છે એમાં જે વ્યાજ દર છે એ બેંક રેટ વત્તા 2% એ પ્રમાણેનો સૂચવવામાં આવ્યો છે, જેનો ઉડાવો પણ ઠરાવ થયેલો છે. એટલે નાગરિકો પર જ્યારે હાઉસિંગ ફોર ઓલનો કન્સેપ્ટ લઈ અને માનનીય વડાપ્રધાન શ્રી પીએમએવાય યોજના તથા હાઉસિંગ ફોર ઓલના કન્સેપ્ટના આધારે રિયલ એસ્ટેટના ભાવમાં વધારો ન થાય એની પૂરતી કાળજી રાખવામાં આવી છે.
બજેટની વાત કરીએ તો જે બજેટ હતું એમાં સ્થાયી સમિતિએ સુધારા વધારા કરી અને જે રિવાઇઝ બજેટ છે એમાં 13.29 કરોડનો જે ખર્ચ છે એમાં ઘટાડો કર્યો છે, જેથી કરીને જે સિલક રહે છે, બાકી સિલક, એમાં 13.29 કરોડનો વધારો થાય છે, જેને 26-27ના ડ્રાફ્ટ બજેટમાં કેરી ફોરવર્ડ કરતા એ સિલકમાં 13.29 કરોડનો વધારો દેખાઈ રહ્યો છે. સાથે સાથે લગભગ 49.29 કરોડના પોઝિટિવ ફેરફાર ફાઇનાન્સમાં આવ્યા છે, જેમાં આવક વધારવી અને ખર્ચ ઘટાડવો, આ બંનેનું જે સરવાળો બાદબાકી કરીએ તો 49.29 કરોડ અને સિલકમાં 13.29 કરોડ, બંને ટોટલ કરતાં 62.56 કરોડના બજેટની સાઇઝમાં વધારો થાય છે. અને આ બજેટ જે 26-27નું ડ્રાફ્ટ બજેટ છે, 7672.21 કરોડનું સાઇઝનું બજેટ થઈ રહ્યું છે. આ વખતે પણ અમે સરપ્લસ બજેટ આપવામાં સફળ રહ્યા છે અને રિવાઇઝ બજેટનું જે કદ છે એમાં કોઈ ફેરફાર થયો નથી. ખર્ચમાં ઘટાડો થતાં જે બાકી રહેતી સિલ્લક છે એમાં વધારો થયો છે.